આ મનુ તો જો ટાટેક કરે, મનુ ટાટેક તો જો કરે.
ઓહો ભગવાન.
ગુડ ઇવનિંગ કહેવાય, ગુડ ઇવનિંગ, ગુડ ઇવનિંગ. અત્યારે જો આ મનુ તો જો ટાટેક કરે, મનુ ટાટેક તો જો કરે.
ઓહો ભગવાન.
હેલો મિત્રો, તો અમે આવી ગયા છીએ આજ અહીંયા ઓલી વાડીએ. અને જો આ અમારી બીજી વાડી છે, આ રાજેશે રાખ્યું છે ઈ અમારા કાકાની વાડી. પાણી તો અને અહીંયા પાણી આવે છે મનુનું, અને આ વાઈમાંથી આવે છે. આમ તો થતું કહો, અને તલ વાયવા છે. આમ તો ટાટેક કરે આપડા બે હેઠે પાણી હેલું છે, ખાટલો ઉપર રાખ્યો. અને વાહ મનુનું પાણી આવે. અને અહીંયા રાજેશ, આ રાજેશ ક્યાંથી આવે? આ વાઈમાં નાખજો. એમ નહીં, વાઈનો ઉલારો એટલો બધો આવે તો એટલા માવા ચાલુ કરી દે ને અહીંયા આવીને ક્યાંક. આ મનુનું આ એટલો પાણીનો બગાડ તમે કરો તો આમ જો એટલું પાણી આવે. આમ તો જો બે ક્યારામાં હમાતું નથી એટલું પાણી. આ કેટલી ઘડી આવે? આ હારી જમીનમાં તલ વાવ્યા હોય ને તો થાય હો. તારે તલ નહીં આવ્યા છે, અમારે ગુંદા ઉતારવાના છે. શીકુ તો બહુ ઊંચા છે, શીકુ તો નહીં ઉતરે અમારાથી, શીકુ તો અમારા જ નહીં ઉતરે. મનુ કે જોઈએ, બોલો મનુ કે જોવાનું જોઈ લો. પાણીનો હા મબલક હો. જો અહીંથી ડુંગર બે દેખાય, જો વચ્ચે ગિરનાર અને ડુંગર જોઈ લો. અમારે ઓલી વાડીની સીમ. ગુંદા તો ગુંદા કેટલા કુસા છે? આ મનુ કાકા વાવેલા ડુંગળી ઉપર અને તમે અહીં ગોકા ખાવ. આ ઘેરે વહી ગયો તો.
નદી નદી આવેલી જાય, નદી નદી નદી. આમ તો જો. જો મિત્રો, ગુંદા ઉતાર્યા છે આજ. ઢગલા બંધ ગુંદા ઉતાર જાય.
બીજા ઉતરસ હોય તો.
સિકુડી આ ગુંદા, ગુંદા ઉપર છેડો તો હું ગુંદા ઉતાર્યા. ઓહો, જો પગ હેઠે આવ્યા, સેપાઈ ગયા. ગુંદા ઉતારી લીધા છે. હવે અમે બાસ્કુ રાટલો છે 5-8 કિલો. હા.
બીજા.
હા, થઈ જાય ઘણા. હજી પણ એમાંથી સંભારો, મેથિયા ને બધું કરવાનું છે હો.
મેથિયા કરવા થોડાક, આને બહુ ભાવે.
લઈ જાય તો પાછું.
કાયમ ફ્રીજમાં મૂકી બોરો ચડાવી ખાલી.
ખાલી બોરો ચડે.
એમ બહુ એક બે ડોહીમાં કરી દીધા, બીજી કરી દે એટલે ટિફિનમાં કંઈ મૂકવાનું નહીં, એક ગુંદું મૂકી દેવાનું. આ આવું આવડું આવડું એક ગુંદું.
એક ગુંદુ.
હા, એક જ. ગરમર હોય બે ત્રણ કટકા.
એટલે શાક હોય હો, નકરું ગુંદુ નહીં એમ.
નકરું ગુંદું, નકરું એક.
કાંથી કેટલા ગુંદા જોઈ?
એક જ ખાઈ, અથાણું બહુ ન જોઈએ.
હમ.
થાકતી છે ને પછી.
હે.
હા.
થાકતી છે ને પછી એમ જો ને, થાકી જાય એટલી ઘડી. હાવ થાકી જાય.
મિત્રો, જો માઠ અત્યારે ફિટ કરેલો નથી, હેઠે ફિટ આગળ થઈ જાય. જો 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 જો, ફિટ કરી દઉં, પાનું લેતો હોઉં એક બીજું. ફિટ થઈ ગયો છે મિત્રો, જોઈ લો, કમ્પ્લીટ. આગળ હવે હાકું, ખેતરમાં જાવ, વચમાં ક્યારો ખાલી છે એમાં જવા દેવા. જો. જોઈ લ્યો, માઠ હાલે.
જોજો મિત્રો, માઢ હાલે છે. જોજો, જોજો, માઢ હાલે છે. તો કેળે આજ રવિવાર છે. હવે રવિવારે રવિવારે માઢ હાંકવાનું ચાલુ. હેઠામાં. તો રાડલોની વાડ હમી કરે, તો રાડલોની વાડ હમી કરે. તો મિત્રો, વાગી ગયા છે 6:15, રવિવાર. અને જો હું હાંકું છું ટ્રેક્ટર માઢ, પાછો માઢ. ઓલા મોટા ટ્રેક્ટરમાં રાપ હાંકી, પેલા બે વાર માઢ હાંક્યો. ગુવારનું કૂટ કરવાનું હતું ઘઉંનું, એટલે જોઈ લો. ગાત્રાળમાનું મંદિર અહીંથી તો અમારે નજીક જ આવે. સીધું અમારું જ ખેતર આવે પરબારું. જય ગાત્રાળમાં, જય ગાત્રાળમાં. અને હું હાંકું છું માઢ. આ ટ્રેક્ટર જોયું? આ તલ અહીંયા ઊભા છે પોતાના રાજેશના, સંજયના તલ. માઢ હાંકું છું. જોઈ લો. એટલો હજી દી છે, 6:15 થયા છે રવિવારના. અને ગુવારનું કૂટ કર્યું ને એટલે જોઈ લો. આ ઢાલે છે, જોઈ લો. આ ગિરનાર, એટલો ગિરનાર છેટો થાય અહીંથી. આના અમારો ગોતમો ડુંગર જોઈ લો. આજ વાદળા થઈ ગયા છે, જોઈ લો કેવા વાદળા થઈ ગયા. તડકો જો, મસ્ત વાતાવરણ છે.
વાતાવરણ તો મસ્ત છે. જો. આમ તો ગુડ ઇવનિંગ થવા આવ્યું છે, ગુડ ઇવનિંગ. હાલો, હવે એક ઉથલ ભરવા આવી છે.